મોનાજી, સેકન્ડ ઇનિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે, એની કોઈ જ વાત નથી કરવી આપણે.
<laughs>
મારે વાત કરવી છે મોમ મોના થીબા.
Very dear and near topic to me.
માતા બન્યા પછી જીવનમાં બદલાવ શું આવે?
માતા બન્યા પહેલા તો હું હવામાં ઉડતી હતી. મારા બે બચ્ચાઓ છે, એક તો રાજવીર છે અને એક હિતુ છે. સાચે.
ચેલેન્જ શેમાં વધારે છે?
હિતુને સંભાળવામાં. જે જબ્બર એક્ટર હોય ને, એક પાગલ હોય.
મોટા ભાગની મધરની કમ્પ્લેન આ હોય છે કે યાર, મોબાઈલ મૂકતો જ નથી.
હા.
રાજવીરમાં એવી શું વસ્તુ તમે કરી કે સ્ક્રીન ટાઈમ જ ના રહ્યો?
એટલી બધી મહેનત કરી કે ઘરમાં બધા મને પાગલ કહેતા હતા. મેં ટીવીનું સેક્રિફાઈસ કર્યું છે, મેં ફિલ્મો જોવાનું સેક્રિફાઈસ કર્યું છે. મારા ફોનમાં નેટફ્લિક્સ છે ને હોટસ્ટાર છે, કોઈ પણ એપ નથી. આજના બાળકને જમાડવું એ કોઈ પણ મા માટે ટાસ્ક છે.
એ એકલા હાથે ઉઠાવી શકાય કે તમે ને હિતુજી બંને શેર કરતા હતા?
ઓન the screen કે Hitu is the bestest father on this earth.